નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. કરંટ ટોપિકમાં આજે વાત કરી રહ્યા છે શહેરમાં ચાલતી જે પણ ગ્રાહક ફોરમ અને ગ્રાહક કોર્ટો છે તેમાં ડોક્ટર અને હોસ્પિટલ સ્ટાફની બેદરકારીના સૌથી વધુ કેસ સામે આવી રહ્યા છે અને ઘણા સમયથી આપણે પણ જોઈ રહ્યા છે હોસ્પિટલની બેદરકારી વધતી જોવા મળી રહી છે, ડોક્ટરોની બેદરકારી વધતી જોવા મળી રહી છે. એની સાથે સાથે આપણે વધુ કેસો એ પણ જોઈ રહ્યા છે કે જે બની બેઠેલા ડોક્ટર છે, જે દસમા ધોરણના, બારમા ધોરણના ભણેલા જે લોકો છે એ લોકો પણ બોગસ ડિગ્રીથી ડૉક્ટર બનીને બેઠા છે. અને ગામડાના વિસ્તારમાં તો ઘણા બધા લોકો એવા છે કે જેમને એ બધું વધી વધુ જાણકારી પણ ન હોય ને એમની પાસેથી દવા લેતા પણ હોય ને પોતાના જીવને જોખમમાં મૂકતા, અને આવા લોકો પૈસા કમાવી રહ્યા છે, સામે લોકોના જીવને જોખમમાં મૂકી રહ્યા છે. અને એ સાથે જ જે ગ્રાહક કોર્ટો છે તે કોર્ટોમાં વધુમાં વધુ કેસો પણ નોંધાઈ રહ્યા છે. પણ આ કેસ નોંધાવા સુધી આપણે એવું ન માની લઈએ કે એમને સજા થઈ રહી છે, કારણ કે વાત એ છે કે કાયદાઓ એટલા બધા જટિલ છે, ડૉક્ટરની સામે કોઈ પણ ફરિયાદ થતી હોય તો તેના પુરાવાની સાથે તેને સાબિત કરવું એટલું જટિલ જોવા મળી રહ્યું છે કે ક્યાંક કાયદામાં છટકબાજી હોવાના લીધે ડૉક્ટરોને સજા જે મળવી જોઈએ તે નથી મળી રહી. એટલે કે શહેરની વિવિધ ગ્રાહક કોર્ટમાં ડૉક્ટર અને હોસ્પિટલના સ્ટાફની બેદરકારીના ત્રણ હજારથી વધુ કેસ નોંધાયેલા છે, છતાં પણ એવું જોઈ શકીએ છે કે આ કાયદામાં છટકબાજી લોકો શોધી લેતા હોય છે, જેના કારણે તેમને જે એમને જે સજા થવી જોઈએ એ પ્રકારની સજા નથી જોવા મળી રહી. છેલ્લા એક વર્ષમાં તબીબી બેદરકારી અને હોસ્પિટલના સ્ટાફની બેદરકારીના નિકાલ માટે કરાયેલા કેસ પૈકી એક પણ ડોક્ટરને જેલની સજા નથી કરવામાં આવી. પાંચ ડોક્ટરને સારવાર આપવામાં, નિદાન કરવામાં વિલંબ કર્યો હોય તેવા કિસ્સામાં દંડાત્મક સજા કરવામાં આવી છે, પણ કોઈ પણ એવું ડૉક્ટર નથી કે જો સામે કોઈનો જીવ પણ ગયું હોય તો પણ એમને જેલની સજા તો નથી જ થઈ રહી. શું કારણ છે અને શા માટે આપણે જોઈ શકીએ છીએ કે લોકોના જીવ જોખમમાં મુકાતા હોય કે પછી જીવ જતું હોય તો આ એક રીતની હત્યા કહી શકાય છે, છતાં પણ આ જે કેસો છે એમાં જે નિકાલ થવું જોઈએ નથી થઈ રહ્યું. તમામ મુદ્દાઓ પર આપણે ચર્ચા કરીશું, જેની માટે મારી સાથે ખાસ અહીંયા જોડાઈ ગયા છે હિમાંશુભાઈ ઠક્કર અને તેમની સાથે છે રાકેશ પટેલજી. આપ બંનેનું સ્વાગત છે. Welcome to current topic. Ritesh Patel અને હિમાંશુભાઈ આપણી સાથે અત્યારે જોડાયા
Thank you.
નમસ્કાર.
છે. ખાસ કરીને તમામ મુદ્દાઓ વિશે આપણે વાત કરીશું. સૌથી પહેલા હિમાંશુભાઈ, એક એડવોકેટ તરીકે આપને પણ લાગે છે કે ક્યાંક ને ક્યાંક જે કાયદાઓ છે તેમાં જટિલતા હોવાના લીધે આ પ્રકારના આંકડાઓ સામે આવી રહ્યા છે કે એટલા બધા કેસ તો નોંધાય છે, એકસો વીસ કેસ તો સીધા ડોક્ટરોની સામે છે, છતાં પણ તેમને મળવા પાત્ર જે સજા છે એ નથી થઈ રહી?
જી હિમાંશુભાઈ, મારો અવાજ આવી રહ્યો છે?
ખરેખર તો હા, આવે છે, સારું. આમાં તો હમણાં જ બે હજાર નવમાં સુપ્રીમ કોર્ટે, ઓનરેબલ સુપ્રીમ કોર્ટે એક ચુકાદો એવો સરસ આપ્યો છે કે ડોક્ટરને નેગ્લિજન્ટ ના ગણવો. ક્યારે ના ગણાય કે ડોક્ટર નેગ્લિજન્ટ ક્યારે ગણાય એનો તફાવત આપ્યો છે. એમાં પહેલું રીઝન એ છે કે જે ડોક્ટર ટ્રીટમેન્ટ કરે છે એ એ લાઈનનો ક્વોલિફાઈડ હોવો જોઈએ. જેમ કે ગાયનેક છે કે હાર્ટ સર્જરી છે કે ઓર્થોપેડિક છે, તો એ એ લાઈનનો એની પાસે અનુભવ હોવો, ક્વોલિફિકેશન હોવું જોઈએ, એડિક્વેટ ક્વોલિફિકેશન હોવું જોઈએ. બીજું કે એ જે ઓપરેશન કરે છે, જે કરવાનું છે કે ટ્રીટમેન્ટ કરવાની છે, એનો એને પૂરતો અનુભવ હોવો જોઈએ. એમ નહીં કે ભાઈ ડિગ્રી મળી એટલે હું બીજા દિવસથી જ આ પ્રમાણે દર્દીને ટ્રીટ કરું, ના, એવું નહીં. અનુભવ રિઝનેબલ ટાઈમનો એની પાસે અનુભવ હોવો જોઈએ. અને થર્ડ, મેડિકલ સાયન્સ પ્રમાણે મેડિકલ સાયન્સ પ્રમાણે એને ટ્રીટમેન્ટ કરી હોવી જોઈએ. હવે આ જે ત્રણ ઇન્ગ્રીડિયન્ટ્સ છે, એટલે આ જે ત્રણ મેઇન મુદ્દા છે, એ મુદ્દા જો હોય તો ડોક્ટર નેગ્લિજન્ટ ના ગણાય. આ ત્રણમાંથી એક પણ મુદ્દો ગેરહાજર હોય, ધારો કે ડોક્ટર ક્વોલિફાઈડ ના હોય, ડોક્ટરને અનુભવ ના હોય અને ડોક્ટરે મેડિકલ સાયન્સ પ્રમાણે એને ટ્રીટમેન્ટ ના કરી હોય, ત્યારે જ એ નેગ્લિજન્ટ થાય છે.
જી
હવે ડોક્ટર ભગવાન નથી, ડોક્ટર પોતાની ફરજ બજાવે છે. હું કોઈ ડોક્ટરનો ફેવર નથી કરતો. સવાલ અહીંયા એટલો જ આવે છે કે ડોક્ટર એ પણ એક માણસ છે અને એ એના બુદ્ધિ પ્રમાણે ને એને પોતાની પાસે ક્વોલિફિકેશન પ્રમાણે એને પેશન્ટને ટ્રીટ કરે છે. હવે ઘણીવાર તો શું હોય છે કે ટ્રીટમેન્ટ જે પેશન્ટ આવે છે એ એટલું બધું લેટ આવે છે કે ભાઈ મટી જશે, કોઈ પોતે. હવે તો અહીંયા તો ઓટીસી એટલે ઓવર the counter તમને દવા મળે છે. એ મેડિકલ સ્ટોરમાં જઈને, જે દવાનો સ્ટોર છે ત્યાં પૂછે છે કે ભાઈ મને આવું થયું છે તો મારે કઈ દવા લેવી? જેમ કે ઉધરસ. હવે ઉધરસ જો બહુ લાંબી ચાલે, શરદી બહુ લાંબી ચાલે, તો એમાં કેન્સર હોવાના પણ શક્યતા છે, એમાં હાર્ટના પ્રોબ્લેમ થવાની પણ શક્યતા છે. એટલે આવું બધું જ્યારે આપણે ટ્રીટમેન્ટ પોતે જ જ્યારે પેશન્ટ કરતા હોય છે અને પછી એમનો રોગ વધી જાય છે, એટલે આવા બધા સો મેની રીઝન્સ છે.
હમ
હા, ખ્યાતિ હોસ્પિટલ કે ગામડાઓમાં જે ડોક્ટરો ડિગ્રી નથી, અને હમણાં ઘણા બધા ડોક્ટરો પકડાયા છે કે એ લોકો દવા આપી દે છે, પેલા સેલાઇનના બોટલ ચડાવે છે કે ઇન્જેક્શનો આપે છે, તો આવા બધાને તો કડક સજા કરવી જ જોઈએ.
જી
અને એ તો જો હમણાં પકડાયા છે ને, આપણે ત્યાં કેવું છે કે વસ્તી વધારાનો પ્રોબ્લેમ એટલો બધો છે કે એની સામે જે કેસ દાખલ થાય છે એ કેસમાં કોર્ટો ઓછી છે, જજ સાહેબો ઓછા છે, અથવા તો જજ રિટાયર થાય છે ત્યારે એમની એપોઇન્ટમેન્ટ મોડી થતી હોય છે.
હમ
એટલે એટલા બધા બીજા બધા કારણો છે કે તમે જેમ કહ્યું એમ સજા થતી નથી, પણ ના, સજા થતી નથી એમ નહીં.
પણ હિમાંશુભાઈ, આપને નથી લાગતું કે ડોક્ટર્સને, જી હિમાંશુભાઈ, આપને નથી લાગતું કે જે ડોક્ટર્સની બેદરકારીના કારણે લોકોના જીવ જતા હોય તો એ એક હત્યા સમાન છે, અને છતાં પણ એમાં જો કાયદાઓની જટિલતાના કારણે કે પછી આપણી પાસે એડવોકેટ કે પછી જજીસ કે જે કોઈ પણ ઓછા હોય એ કારણસર એમને સજા ન થાય, તો એ આપને નથી લાગતું કે ક્યાંક એમાં સુધારો થવો જોઈએ?
હા, એ સુધારો થવો જોઈએ, પણ જ્યારે સુપ્રીમ કોર્ટ એ હાઈએસ્ટ આપણી કોર્ટમાં ગણાય છે અને એના જે ચુકાદાઓ છે એ નીચલી કોર્ટે માન્ય છે, બંધ એમને બંધાયેલા છે. નીચલી કોર્ટ એ ચુકાદાની વિરુદ્ધ કોઈ ચુકાદો આપી ના શકે જો એમાં બંધ બેસતો હોય તો. હવે આ બધા કારણોસર એક મોરલ રિસ્પોન્સિબિલિટી આવી જાય છે જજની પણ કે ભાઈ આ ત્રણ ઇન્ગ્રીડિયન્ટ્સ મેં તમને ગણાવ્યા એ ફાઇનલ છે, એ સુપ્રીમ કોર્ટના જજમેન્ટમાં આ ત્રણ લખ્યા છે. હવે પ્રોબ્લેમ કેવો થાય છે કે ઘણીવાર આ જેમ જે ડોક્ટરો છે એ ડોક્ટર હવે સર્ટિફિકેટ એક લાવવું પડે એક એક્સપર્ટનું, કોઈ ઇન્ડિપેન્ડન્ટ એક્સપર્ટનું, કે ભાઈ એમને જે આ ટ્રીટમેન્ટ કરી છે એ ટ્રીટમેન્ટ એ મેડિકલ સાયન્સ પ્રમાણે અને એમને જે દવા આપી છે એ પણ બરોબર છે, એમને જે ઓપરેશન કર્યું છે એમાં ઓપરેટિવ જે નોટ છે એ પ્રમાણે બધું જ એમને બરોબર કરેલું છે. હું એક દાખલો આપું આપને કે અમદાવાદમાં બાયપાસ સર્જરી એક પેશન્ટની થયેલી.
હમ જી
હવે બાયપાસ સર્જરી થયા પછી પેશન્ટ નોર્મલ થયું, એ એ વખતે તો એ સેડેશનમાં હતું એટલે બેભાન હતું, એટલે ડોક્ટર પોતે ચા પાણી કે નાસ્તો કરવા ગયા, ચાર પાંચ કલાકનું ઓપરેશન ચાલે પછી થાક્યા હોય.
જી જી
હવે એટલામાં જ એ પેશન્ટને બીપી નો પ્રોબ્લેમ થયો, એટલે જ્યારે ઓપરેટ કરેલું હોય પેશન્ટ એને સ્પેશિયલ આઈસીયુમાં રાખવામાં આવે છે અને ત્યાં ક્વોલિફાઈડ નર્સ, ડોક્ટર, બીજા ડોક્ટરો, હાથ નીચેના ડોક્ટરો એ બધા હાજર હોય છે. હવે એ લોકોએ ટ્રીટમેન્ટ ચાલુ કરી, આ ડોક્ટર જેમને ઓપરેટ કર્યું હતું એ ડોક્ટર પણ જલ્દી હાથ ધોઈને ઉભા થઈને ત્યાં ગયા, પરંતુ તે સમય દરમિયાન એમને જે ટ્રીટમેન્ટ આપે એ દિવસ એ સમય દરમિયાન એ પેશન્ટનું મોત થઈ ગયું, ગુજરી ગયા. હવે બાયપાસ સર્જરી અને એના જેવી ઘણી સર્જરી, કેન્સર સર્જરી કે કિડનીની સર્જરી, આ બધી સર્જરી એવી બધી અત્યારે જટિલ થઈ ગઈ
જી હમ
કે જેમાં પેશન્ટ ડોક્ટર નેગ્લિજન્ટના લીધે એ પેશન્ટ મરી ગયું એ સાબિત કરવું બહુ અઘરું થાય છે.
જી એક્ઝેક્ટલી, વાત જ એ છે કે સાબિત કરવું અઘરું થાય છે.
આપણા એક કાયદાના,
યસ, રીતેશભાઈ આપણી સાથે છે. રીતેશભાઈ વાઇસ પ્રેસિડેન્ટ છે ગુજરાત કન્ઝ્યુમર રાઇટ્સ.
હા, પણ તમે કોઈ નિર્દોષ નિર્દોષ માણસને કે નિર્દોષ ડોક્ટરને તમે થોડું સજા એમ કરાવી શકો? ધારો કે એને પણ, એ પણ અલ્ટિમેટલી તો માણસ છે.
જી જી બિલકુલ. જો એને ભૂલ હોય, બે જવાબદારી હોય, બંને બાબતમાં છે ને બહુ ડિફરન્સ છે. રીતેશભાઈ, આપનું શું કહેવું છે? તબીબી બેદરકારી કોને કહેવાય અને ભૂલ એ પણ આપણે કોને કહેવાય? અને આ બંનેના કારણે જો કોઈનો જીવ જાય તો શું યોગ્ય કાર્યવાહી થવી જોઈએ, શું લાગે છે આપને? અને અત્યારે જે કેસો સામે આવી રહ્યા છે, લોકોમાં કેટલી જાગૃતતા તેને લઈને જોવા મળતી હોય છે? રીતેશજી.
પહેલા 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 તો હું બેન હું તમારો ધન્યવાદ કરીશ, કારણ કે તમે આ મુદ્દાને લઈને જાગૃતતા લાવવા માટે આ ડિબેટ કરી, એના માટે હું ખૂબ ખૂબ આભાર માનું છું. બીજું મારું કહેવું એવું છે, વકીલ સાહેબે એવું કહ્યું કે ડોક્ટર કોઈ બેદરકારીથી કરતા નથી, તો આપણું બી કહેવું એ જ છે કે કોઈ પણ ડોક્ટર જાણી જોઈને એવું કરતો નથી, પણ એનાથી ભૂલ થઈ જાય છે તો એનું રિપ્લાય શું? અને એને સુપ્રીમ કોર્ટે એવો ચુકાદો આપ્યો છે કે ભાઈ તમારે ડોક્ટરની અગેન્સ્ટમાં કેસ કરવાનો છે, બરોબર?
હમ
હવે અત્યારે અનએથિકલી પ્રેક્ટિસ એટલી બધી ચાલી રહી છે અને અત્યારે દરેક હોસ્પિટલ કોર્પોરેટ સેક્ટર પ્રમાણે ચાલી રહી છે. તમે એને ત્યાં જાઓ એટલે તમને સાત દિવસનું પેકેજ આપશે, આઠ દિવસનું પેકેજ આપશે કે દસ દિવસનું પેકેજ આપશે.
હમ
વકીલશ્રીએ જે પ્રમાણે જણાવ્યું આપણને કે ધારો કે એમને કેન્સર થયું હોય કે બાયપાસ થયું હોય, એ રોગ આપણે સમજી શકીએ છીએ કે એ એક્સ્ટ્રીમ લેવલના રોગ છે કે એમાં એમાં આજે નહીં ભવિષ્યમાં એ એક્સપાયર થવાના છે, ધામમાં જવાના જ છે. પણ જે નાના નાના કેસો છે, જેવી રીતે અત્યારે તમે કોઈ બી સિટીમાં જાઓ તો તમે અત્યારે એવું સમજી લો કે જોઇન્ડિસ થયો, હું જોઇન્ડિસ થયો તો બી એનું બિલ એસી હજારથી નીચે નથી આવી રહ્યું. પ્લસ ડોક્ટરોનું કેવું એવું છે કે ભાઈ અમારી ફાર્મા કંપનીમાંથી તમારે દવા લેવાની, એ તમને લેટર હેડ પર લખી આલી, એક જગ્યાએ તમારે એક્સરે કરાવવાનો, એક જગ્યાએ તમારે સોનોગ્રાફી કરાવવાની, પછી એક સારી ખ્યાતનામ લેબોરેટરી છે.
પણ રીતેશભાઈ, આ બધી બાબતને લઈને આ બધી બાબતને લઈને કેસ નોંધાય છે? આ બધી બાબતને લઈને લોકો આવતા હોય છે કે અમારી સાથે?
હા, આ બધી બાબતે લઈને ઓલરેડી કેસ, આ બધી બાબતોને લઈને ઓલરેડી કેસ નોંધાયા છે. પણ જેવું વકીલશ્રીએ કહ્યું કે સુપ્રીમ કોર્ટની ઉપર કોઈ જ નથી, એટલે ગવર્મેન્ટ તરફથી બી કોઈ કરવામાં નથી આવું. અમારા ઓલરેડી આજની તારીખમાં અમારી કન્ઝ્યુમર રાઇટ સંસ્થા જે છે એ ઓલ ઓવર ઇન્ડિયામાં છે, બાવીસ સ્ટેટમાં અમે એક્ટિવ છે. અમારી પોતાની પાસે બે હજાર કેસ અમે પોતે જ નોંધાયેલા છે ગ્રાહક સુરક્ષામાં કન્ઝ્યુમર વતી, પણ એનો કોઈ રિપ્લાય જ નથી આવતો, કારણ કે
હમ તો શું લાગે છે આપને? નહીં તો આપને લાગે છે રીતેશભાઈ, આપણા હમણાં હિમાંશુભાઈએ વાત કરી છે, એક ઉદાહરણ એમને સમજાવ્યું કે એ બહાર ગયા અને એમને આવીને પ્રયાસ કર્યો પણ એ ન બચી શક્યા. ભાઈ, હવે આવા જો કેસો હોય તો હવે એ સાબિત કરવું પણ ક્યાંક અઘરું છે. તમે એ પ્રૂફ કેવી રીતે કરી શકો કે ડોક્ટરના લીધે જ એ વ્યક્તિનો જીવ ગયો છે?
હા
તો આ પ્રકારની જટિલતાનું શું આપણે ઉકેલ લાવી શકીએ છીએ?
હા હું મારું કેવું એ જ છે મેડમ, એઝ એ ડોક્ટર એટલે બીજા ભગવાન કહેવાય છે આપણી દુનિયામાં, બરોબર છે?
હમ
આપણે એમને ભગવાનનું સ્વરૂપ આપ્યું છે કે ભગવાન પછી ડોક્ટર જ હોય છે. હવે સાહેબે જે પ્રમાણે કહ્યું એ પ્રમાણે હું એમની અગેન્સ્ટમાં નથી જતો કે હું એવું નથી કહેતો, જ્યારે એમને ખબર છે કે બાયપાસની સર્જરી કરવાની છે તો પાંચ કલાક પછી એ માણસ આજે એને પોતાની સભાનતા રહીને એને ચા નાસ્તો કરવા જવાનું જ ના હોય, તો ઓપરેશન પહેલા એને ચા નાસ્તો પતાવી દેવાનો હોય અને ત્યાર પછી એને જયારે બહાર લઈ આવ્યા પછી એને જવાનું હોય ત્યાં. આજે મારા ફાધરનું ઓપરેશન કરાવ્યું તો આઠ કલાક ચાલ્યું હતું, તો મારા ડોક્ટરે ઓપરેશન ઓપરેશન દરમિયાન ચા નાસ્તો કે કશું કર્યું જ નતું. એટલે એ ડોક્ટરો જે છે, હું બધા ડોક્ટરોનો દોષ નથી માનતો, પણ જે અનએથિકલી પ્રેક્ટિસ કરી રહ્યા છે એ ડોક્ટરોની સામે કાયદેસર પગલાં લેવા જોઈએ અને ગવર્મેન્ટે આમાં ઇન્વોલ્વ થઈને ગવર્મેન્ટે એવો કાયદો બહાર પાડવો જોઈએ કે જે ડોક્ટરો બોગસ છે, જે લોકોને ફાર્મા કંપનીઓ આજની તારીખમાં કોન્ફરન્સના નામ પર ગિફ્ટ આપે છે, ટ્રીપ આપે છે, એ બધું જ આપે છે.
જી
પ્લસ મેં તમને જે રીતે કહ્યું એ પ્રમાણે એ લોકોને ત્યાંથી કમ્પલસરી તમારે દવા લેવાની છે. તમે બીજી કોઈ બીજી કોઈ મેડિકલમાં જશો તો એ દવા મળતી નથી તમને, સમજી લો.
જી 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 હિમાંશુભાઈ, આ રીતે પૈસા પડાવવાનું જે શીખી ગયા છે, આ હોસ્પિટલના માલિકો હોય, ડોક્ટર હોય, પોતાની એમની બાજુમાં મેડિકલ સ્ટોર હોય.
આ બધા જ મુદ્દા છે. આ બધા મુદ્દાનું ગવર્મેન્ટે ઇન્વોલ્વમેન્ટ લઈ અને ગવર્મેન્ટે આની અંદર કઈ ને કઈ સ્ટેપ લેવા જોઈએ.
જી જી હિમાંશુભાઈ, આ રીતે પૈસા પડાવવાની રીત પણ જે લોકો શીખી ગયા છે એ તો અનુભવ વધારે થયો કે
હવે આ ભાઈએ જે સ્ટેટમેન્ટ કર્યા આ ભાઈએ જે સ્ટેટમેન્ટ કર્યા એમાં એમને બોગસ ડોક્ટરોનું કહ્યું. મારી વાત તો એ છે કે જે ક્વોલિફાઈડ ડોક્ટર છે એમની સેવામાં જો એ બેદરકાર હોય તો એ ચોક્કસ ગુનેગાર છે, પરંતુ એ સેવામાં બેદરકાર છે એ સાબિત કરવાની જવાબદારી ફરિયાદ પક્ષની છે.
હમ
એમને ટેકનિકલ ખ્યાલ ના હોય તો હું એમનું ટેકનિકલ ધ્યાન દોરું કે તમે જે સ્ટેટમેન્ટ કોર્ટમાં કરો છો એ સ્ટેટમેન્ટ સાબિત કરવાની જવાબદારી તમારી પોતાની છે.
હમ
હવે જો ડોક્ટર નેગ્લિજન્ટ છે કે બેદરકાર છે તો એ ડોક્ટરે ની જે બેદરકારી છે એ સ્પષ્ટ કોર્ટમાં રજૂ કરવી પડે. અહીંયા બોગસ ડોક્ટરોની વાત હું કરતો જ નથી.
એગ્રી
બોગસ ડોક્ટરોની સામે સજા, અરે સાંભળી લો સાહેબ, બોગસ ડોક્ટરોની સામે તો એમને સીધી જેલ જ થવી જોઈએ એ હું ચોક્કસ માનું છું.
એગ્રી. ના હું તમને હું તમને હું તમને બે મિનિટ સર, એક એક મિનિટ એક મિનિટ મને સાંભળી લો.
અને
તમે જે વસ્તુ કહી રહ્યા છો એગ્રી છું, પણ એ બેદરકારી થઈ એ સાબિત કોણ કરશે?
હમ
તમે જયારે હોસ્પિટલમાં પેશન્ટ આવે છે, તમે મને સિંગલ ડોક્ટર એવો બતાવો કે જે કોરા કાગળ પર સહી ના કરાવતો હોય. જ્યારે બી પેશન્ટ એડમિટ થાય છે ત્યારે સૌથી પહેલા એની પાસે સત્તર થી અઢાર કે વીસ જાતના કાગળિયા પર સહી કરી લેવામાં આવે છે, બરોબર છે? બીજું, ડોક્ટર એવું કહેતો નથી કે એ શેની ટ્રીટમેન્ટ કરી રહ્યો છે. એ એક ટાઈમે ડોક્ટર તૈયારીમાં પેશન્ટને, એના રિલેટિવને એટલા બધા ગભરાઈ નાખે છે, હા, એટલા બધા ગભરાઈ નાખે છે કે જેની કોઈ હદ નહીં.
અને સામાન્ય વ્યક્તિને આપણા જેવા સામાન્ય વ્યક્તિને ખ્યાલ પણ ન આવે. હવે એ ઇમોશન્સ હોય છે ને એટલા હાવી હોય છે ને વ્યક્તિ ઉપર,
તેનો વિચારો વિચારવાની પોઝિશનમાં જ નથી.
આ ભાઈ બોલે છે, તમે બોલો તો કઈ સંભળાતું નથી.
ડોક્ટર જે કે એ બધું જ એ લોકો કરતા હોય છે. ઓકે, હવે હિમાંશુભાઈ શું કહેશો આપ આપના સવાલ પર?
ડોક્ટર પાસે જ્યારે કોઈ પેશન્ટ જાય છે એટલે એ પોતાની જાતને ડોક્ટરને સોંપી દે છે, આ પહેલી વાત.
હલો. હમ
બીજું કે એની ઓથોરિટી લેટર એને પરમિશન ઓપરેશનની આપે છે, એ ઓપરેશનની પરમિશન એક જ એવો કાગળ છે જેમાં એ બધું લખી આપે છે, જેમ કે હું ડોક્ટરને પરમિશન આપું છું, આ સારવાર દરમિયાન જો મને કંઈક થશે તો ડોક્ટર જવાબદાર રહેશે નહીં. અને બીજું કે આ ટ્રીટમેન્ટ,
હિમાંશુભાઈના ઇન્ટરનેટ કનેક્શનના ઇશ્યુના કારણે અત્યારે આપણે નથી સાંભળી શકતા. રીતેશભાઈ, શું કહેશો આપ, જે રીતે અત્યારે આપણે વાત કરી રહ્યા છે કે ત્યાં જે કાયદાની જટિલતા આપણને જોવા મળે જેના કારણે આપણે અપ્રુવ ના કરી શકીએ? તમે જે બહુ સાચી વાત કરી કે ઘણા બધા હંમેશા દરેક હોસ્પિટલમાં આપણે જોઈએ છે કે કોઈ પણ ઓપરેશન કરવું હોય તો અમને સાઇન કરાવે. હિમાંશુભાઈનો કદાચ અવાજ આવી ગયો છે. હિમાંશુભાઈ, આપનો અવાજ અત્યાર સુધી અમને નથી આવતો, તમારી વાત ફરી પૂરી કરવા વિનંતી.
હા, એટલે હું આપને શું કહું છું કે જ્યારે પેશન્ટ ડોક્ટરને પોતાની જાત સોંપે છે ત્યારે ડોક્ટરની પણ એ જવાબદારી બને છે કે એમને જે પણ પેશન્ટ પાસે એની પરમિશન લેવાની હોય એ પરમિશન એમને આપે છે. કોઈ ડોક્ટર એવું નથી કહેતા કે તમે મારી પાસે આવી જાઓ, એ પેશન્ટની ચોઇસનો સવાલ છે કે પેશન્ટે કયા ડોક્ટર પાસે જવું, કયા સ્પેશિયાલિસ્ટ પાસે જવું. હવે જે ભાઈએ વાત કરી કે ભાઈ જે ડોક્ટરો બોગસ ડોક્ટરો છે, બોગસ ડોક્ટરોની વાત અહીંયા આવતી જ નથી. કોર્ટમાં બોગસ ડોક્ટર હોય તો આટલા બધા ડોક્ટરોને પકડ્યા છે, એમની સામે તાત્કાલિક કેસ ચલાવવા માટે ફાસ્ટ ટ્રેક કોર્ટની નિમણૂક કરો. એની સામે કેમ સરકાર નથી પગલા ભરતી? હું એમની સાથે સંમત છું કે ભાઈ બોગસ ડોક્ટરોને જો સવાલ છે એ બોગસ ડોક્ટરોની સામે કામ ચાલવું જ જોઈએ. પણ જે ક્વોલિફાઈડ ડોક્ટર છે એ ક્વોલિફાઈડ ડોક્ટરને હવે તો ઘણીવાર એક એવું પણ બહાર બહાર ચર્ચાઓ થઈ રહી છે કે કોઈ પણ ડોક્ટરની પાસે પૈસાનો જ્યારે સવાલ આવે, કોઈ પણ ડોક્ટર જ્યારે બિલ આપે છે ત્યારે એ પહેલા કેટલો ખર્ચ થશે એ પણ એ જણાવી દે છે. હવે તો હા, વચ્ચે જો એમને કંઈ જરૂર પડી કે કોઈ સ્પેશિયાલિસ્ટ ડોક્ટરને બોલાવવા પડે તો એ ખર્ચો થાય, એક્સ્ટ્રા થાય છે, પણ એ પણ જણાવવામાં આવે છે.
જી,
હવે કોઈ પણ ડોક્ટર પેશન્ટને સારી રીતે કે જે પોતાની જે આવડત છે એ પ્રમાણે જો ટ્રીટ કરે અને ધારો કે કંઈક ન બનવાનું બને, ગુજરી જાય અથવા તો એ કંઈક કાયમ માટે અપંગ બની જાય, તો આવા સંજોગોમાં ડોક્ટરે બેદરકારી કરી છે પુરવાર તો જે ફરિયાદ પક્ષ છે એમના માટે છે, અને ફરિયાદ પક્ષ કોઈ બીજા એક્સપર્ટ ડોક્ટરનું ઓપિનિયન લઈ આવે, એમની પાસે જે મેડિકલ પેપર્સ આપ્યા હોય ડોક્ટરે રજા આપતી વખતે, એ મેડિકલ પેપર્સને લઈને તમે એક્સપર્ટ ઓપિનિયન લો.
પણ
હવે એની એક મિનિટ, એક મિનિટ બેન, એક મિનિટ બેન, એક મિનિટ, અરે એક મિનિટ સાંભળો બેન.
એટલા માટે તો હિમાંશુભાઈ,
હવે કોર્ટમાં અત્યારે એવી પ્રોવિઝન પણ છે, કાયદામાં પણ પ્રોવિઝન છે કે તમે સિવિલ હોસ્પિટલમાં પેનલ ડોક્ટરની એપોઇન્ટમેન્ટ માટે એક અરજી આપો, એ અરજી ઉપર કોર્ટ ઓર્ડર કરે છે અને સિવિલ હોસ્પિટલ એ સરકારી હોસ્પિટલ છે, એટલે એમનો આખી એક ટીમ બને છે. એમાં એનેસ્થેટિસ્ટ ડોક્ટર હોય, કાર્ડિયોલોજિસ્ટ હોય, મેડિકલ એક્સપર્ટ હોય, ગાયનેકોલોજિસ્ટ હોય, આવી નવ દસ જણની ટીમ બને છે અને એ લોકો આ બધા પેપર જોઈને ઓપિનિયન આપે છે. પરંતુ જે ગ્રાહક સુરક્ષા કોર્ટોમાં કેસો આવે છે એમાં આ પ્રોસિજર ફરિયાદ પક્ષને ઘણીવાર ખબર નથી હોતી. એટલે આ જે
ના ના એકચ્યુઅલી સર, સોરી
ઓકે
સંસ્થાઓ છે,
સર, હું તમને રોકું, હું તમને વચ્ચે રોકું છું, સોરી સર એ બદલ.
રીતેશભાઈ, જી, ઓકે.
મારું કહેવું એવું છે મેડમ, એ જે પ્રમાણે વકીલશ્રી આપણને કહી રહ્યા છે હિમાંશુભાઈ સાહેબ, મારું એમને એક જ પ્રશ્ન પૂછવો છે કે એ અમે જે કન્ઝ્યુમર છે એ કઈ રીતે પુરવાર કરશે જ્યારે ડોક્ટર સ્ટાર્ટિંગમાં એની પાસે લખાણ લખાવડાવી દે છે, સાઇન કરાવી દે છે, બરોબર છે કે ભાઈ હું તમને પરમિશન આપું છું.
હમ હમ
અરે સાહેબ, અરે હા
હવે અંદર ગયા પછી ડોક્ટરની ભૂલ થઈ કે ના થઈ એ પછીનો સબ્જેક્ટ છે. પ્લસ બીજું કે એ બીજો કોઈ ડોક્ટર એમને એથી બીજો કોઈ ડોક્ટર એમની અગેન્સ્ટમાં લેટર
હા
હિમાંશુભાઈ, એક મિનિટ સાંભળી લે, પછી આપની પાસે.
લઈને નહીં લખીને નહીં આપી શકે,
જી જી રીતેશભાઈ.
હા હું એ જ કહેવા માંગુ છું.
બીજો કોઈ ડોક્ટર બીજો કોઈ ડોક્ટર એમને લખાણ લઈને આપી શકે.
આ સાહેબને સાંભળવાની તૈયારી નથી એવું લાગે છે. હું એ જ કહેવા માંગુ છું કે તમે કોર્ટને એપ્લિકેશન આપો અને સિવિલ હોસ્પિટલમાં એના માટે ઓપિનિયન મંગાવો, એટલે સિવિલ હોસ્પિટલના જે ડોક્ટરો છે એ ઓપિનિયન આપવા બંધાયેલા છે, કાયદેસર બંધાયેલા છે. એટલે કોઈ બીજો ડોક્ટર ના આપે તો તમે સિવિલ હોસ્પિટલ એ સરકારી હોસ્પિટલ છે, એ દરેક સિટીમાં આવેલી હોય છે, રાજ્યમાં છે, આ બધી જ સિવિલ હોસ્પિટલોમાં જ્યાં ત્યાં આવું તમને એમ ડાઉટ લાગે કે આ બેદરકારીનો કિસ્સો છે, તો તમે કોર્ટને એક સામાન્ય અરજી આપીને કે આ કેસના તમામ પેપરો, ટેકનિકલ પેપરો, ઓપરેશન કર્યા પછીના કે જે ટ્રીટમેન્ટ પેપરો છે એના ઉપર એક્સપર્ટ ઓપિનિયન માટે સિવિલ હોસ્પિટલમાં મોકલી આપો. કોર્ટ ઓર્ડર કરે છે. આવા ઘણા બધા કિસ્સામાં થયેલા છે.
ઓકે, તો હિમાંશુભાઈ, આવું કેમ છે કે અહીંયા કેસો એવા કેમ છે કે ડોક્ટર કસૂરવાર ઠરે તો પણ દંડ ભરીને છૂટી જાય છે?
પરંતુ આ પ્રોસિજર
એવું પણ સામે આવી રહ્યું છે કે ક્યાંક એવા કાયદાઓ છે કે જો કંઈક આવે તો પણ દંડ ભરીને છૂટી જતા.
ના ના એમાં એવું છે કે હવે ક્રિમિનલ કોર્ટના જ્યારે કેસ દાખલ થાય છે ત્યારે એમાં જેલની સજા થાય જો ડોક્ટર બેદરકાર પુરવાર થાય તો.
હમ
પરંતુ જ્યારે ગ્રાહક સુરક્ષામાં કે સિવિલ કોર્ટમાં જ્યારે કેસ જાય છે, એ સિવિલ કોર્ટ અને ગ્રાહક સુરક્ષા કોર્ટોમાં કોમ્પન્સેશન અપાવવાની પરમિશન છે, એ લોકોને જેલમાં મોકલવાની પ્રોવિઝન નથી.
હમ
એટલે જ્યારે ગ્રાહક સુરક્ષા કોર્ટમાં ફરિયાદ દાખલ કરવામાં આવે છે અને એ ફરિયાદ જો મંજૂર થાય તો એમાં જે પણ કોમ્પન્સેશન માંગ્યું હોય એ આપવામાં આવે છે.
ઓકે
એટલે આમાં બે કાયદાઓ છે, એક સિવિલ કાયદા અને એક ક્રિમિનલ કાયદો, એટલે ફોજદારી કાયદો અને સિવિલ કાયદો. એટલે ફોજદારી કોર્ટમાં જો તમે ફરિયાદ નોંધાવો કે ભાઈ પેટમાં ઓપરેશન કરતા કાતર રહી ગઈ છે ને એ જે બધાનું એના એક્સરે છે કે એનો એક્સપર્ટ ઓપિનિયન સિવિલ હોસ્પિટલ પાસે લઈ લો, તો ચોક્કસ તમને એ ફરિયાદ જ્યારે પ્રૂવ થાય, સાબિત થાય, તો કોર્ટ યોગ્ય હુકમ કરે જ છે સજા.
ઓકે રીતેશભાઈ, આપને લાગે છે હિમાંશુભાઈ જે કહી રહ્યા છે એ પ્રકારની જાગૃતતા હોય તો આ કેસો સોલ્વ થઈ શકે છે? અને એવું પણ છે કે ગ્રાહક કોર્ટના બદલે જો પોલીસ ફરિયાદ થાય તો કાર્યવાહી શક્ય લાગે?
મેડમ
રીતેશભાઈ.
મેડમ મારું કેવું એક જ વસ્તુ છે કે આજે કન્ઝ્યુમરને ગ્રાહક કોર્ટમાં જાય છે તો બી ઓલરેડી પેન્ડિંગ કેસો, તમે પોતે જ કહ્યું છે કે આટલા કેસો પેન્ડિંગ છે ડોક્ટરની અગેન્સ્ટમાં.
હમ હમ જી
સિવિલ મેટરની તો આપણે વાત જ નહીં કરતા, કારણ કે સિવિલમાં તો માણસ આજે પચાસ વર્ષનું થઈ જાય ત્યારે કોર્ટમાં ચુકાદો આવે છે, ચુકાદો આવતા જ નથી અમુક જગ્યા પર તો.
હમ જી
એટલે મારું કેવું એવું છે એમને કે જ્યારે ડોક્ટરની અગેન્સ્ટમાં આપણે પ્રૂફ થાય તો આપણું ગવર્મેન્ટની એક જ વસ્તુ કેવી છે કે તમે એવો કોઈ કાયદો બનાવો કે એ ઓન the spot કે વિધિન બે મંથ, ત્રણ મંથ, ચાર મંથ, પાંચ મંથની અંદર એનું રિઝલ્ટ આવી જાય. કારણ કે બેઝિકલી તો એ કન્ઝ્યુમર જ ફાઇટ કરી રહ્યો.
જી જી તો બેદરકારી સામે આવતી હોય તો ચોક્કસપણે એવું થવું જોઈએ.
સાહેબે કહ્યું, હા, સાહેબે જે પ્રમાણે કહ્યું કે કન્ઝ્યુમર કોર્ટમાં તો
જી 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 હિમાંશુભાઈ, આપને આપને લાગે છે આપને લાગે છે અંતમાં આપનું શું માનવું છે, આપને લાગે છે કે ક્યાંક અમુક સુધારાઓ કાયદામાં એવા હોવા જોઈએ કે તરત નિકાલ આવે ખૂબ જ ઝડપથી?
હવે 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 હું આપણે એક બીજી વાત કહું કે એક મેડિકલ સાયન્સમાં પ્રિન્સિપલ છે રેસ ઇપ્સા લોક્યુટર, એટલે કે કાર્ય પોતે જ બોલે. એનો એક દાખલો આપું કે ધારો કે ડાબા પગનું ઓપરેશન કરવાનું હોય ગોઠણનું અને જમણા પગનું કરી નાખે, તો આમાં પ્રૂવ કરવાની જવાબદારી જ નથી, એટલે ડોક્ટર બેદરકાર છે સાબિત થઈ જાય છે. એટલે આવો એક વીએસ હોસ્પિટલમાં કિસ્સો બનેલો કે ડાબા હાથમાં એને ફ્રેક્ચર થયેલું અને એમાં ગેંગ્રીન થયું, સડો થયો, એ ડાબો હાથ કાપવાના બદલે જમણો કાંડું કાપી નાખ્યું.
હમ હમ
એટલે પેલાનું જમણું કાંડું તો જતું રહ્યું પણ ડાબું તો કાપવાનું રહ્યું. એટલે આવા જે કિસ્સા છે એ તો કોર્ટમાં જાય છે ત્યારે જ પુરવાર થઈ ગયા હોય છે.
જી જી હમ
પરંતુ આવી બધી ટેકનિકલ બાબતો જે ગ્રાહક સુરક્ષા ફોરમ છે, એટલે જે બહાર ચલાવે છે, એ લોકોના જો કોઈ વકીલની સલાહ લઈ લે અને આવા જૂના જે જજમેન્ટો આવેલા છે એનું એ પૃથ્થકરણ કરે, એ વાંચે, એ સમજે, તો પછી ચોક્કસ એમને સારી સારો સાચો ન્યાય મળે, એમાં કોઈ સવાલ જ નથી.
જી બિલકુલ. અને લાગે છે ક્યાંક લોકોએ પણ જાગૃત થવાની જરૂરિયાત છે.
હા, કેસોના ભરાવા છે એ વસ્તુ તો અલગ છે.
જી રીતેશભાઈ, લાગે છે કે આપણા લોકોમાં પણ અમુક જાગૃતતા જરૂરી છે. અંતમાં સારવાર કે સર્જરી પહેલા ડોક્ટર પાસે જે કંઈ નિદાન છે તે લખાવી લેવું જોઈએ. એ ટાઈમે ઇમોશન્સ બહુ હાવી રહેતા હોય છે, આપણે કશું જ જોતા નથી, જ્યાં સાઇન કરવાનું છે ત્યાં કરી પણ લેતા હોય છે, એટલે આપણે પણ થોડી જાગૃતતાની જરૂરિયાત છે. રીતેશભાઈ, શું કહેશો અંતે?
સો ટકા આપણી જાગૃતતાની જરૂરિયાત છે. પ્લસ ડોક્ટરનું ક્વોલિફિકેશન, વકીલશ્રીએ કહ્યું એ પ્રમાણે તમે જે બી હોસ્પિટલમાં જઈ રહ્યા છો ત્યાંનું ક્વોલિફિકેશન એનું જુઓ, એને જ્યાં કેવી ટ્રીટમેન્ટ છે એનો રિપોર્ટ કઢાવો. પ્લસ એ તમને કહી રહ્યો છે કે આને ત્યાં જાઓ તો તમે બીજી કોઈ જગ્યાએ જઈને એ ટ્રાય કરી જુઓ, કારણ કે એમાં એવું હોય છે કે એ કે આ જગ્યાએ તમે લેબમાં રિપોર્ટ કરાવો તો એ જગ્યાની જગ્યાએ બીજી કોઈ જગ્યાએ રિપોર્ટ કરાવીને તમે બંને ચેક કરી શકો છો.
જી બિલકુલ, એટલી જાગૃતતા આપણા આપણામાં પોતે હોવી જોઈએ.
પ્લસ
અને ફરી કહીશ કે ત્યારે એવી સિચ્યુએશન હોય છે કે ક્યાંક પરિવારજનો આપણા હોસ્પિટલમાં હોય ત્યારે આપણે બહુ વિચાર છતાં પણ છતાં પણ આપણે એ પ્રકારની જાગૃતતા રાખવી ખૂબ જ જરૂરી છે, ત્યારે જ જઈને આ કેસો કદાચ ઓછા થશે અને તેની સાથે જ આ પ્રકારના સુધારાઓ પણ થાય.
સાઇન કરતા પહેલા વાંચવા જોઈએ, પછી જ આગળ સાઇન કરવી જોઈએ.
આપણે પણ આગળ આ રીતની જાગૃતતા લાવીએ તો જો ડોક્ટરની ખરેખર બેદરકારી હોય તો એવા કિસ્સાઓમાં એમની સામે કાર્યવાહી થઈ શકે અને ઘણા કેસોમાં કાર્યવાહી થતી આપણને જોવા પણ મળતી હોય છે. પણ જો કારણ જે છે કે જેમાં નથી થઈ શકતી એના ઉપર પણ કામ કરવાની જરૂરિયાત છે. સમય અહીંયા સમાપ્ત થાય છે. હિમાંશુજી, રીતેશજી, આ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર. Thank you so much.
તો બેદરકારી હોસ્પિટલની હોય કે ડૉક્ટરની હોય, સજા દર્દીને કેમ મળે અને કેમ ઘણા કેસોમાં એવું જોવા મળતું હોય છે તેને લઈને પણ વાત કરી. ક્યાં કાયદાઓની જટિલતા છે, શું કારણ છે, શું વિલંબ કેમ થતું હોય છે એને પણ સમજવાનો પ્રયાસ કર્યો. પણ તેની સાથે સાથે અંતે આપણે એ પણ જોયું છે કે કોઈ પણ વ્યક્તિ જો એનું કોઈ પણ વ્યક્તિ હોય અને એ હોસ્પિટલમાં દાખલ છે, ડૉક્ટર એને ક્યાંય કોઈ પણ પેપર પર સહી કરવાનું કહી રહ્યું છે તો એ સમયે ઉતાવળમાં સહી ન કરીને પેપર વાંચીને જ સહી કરવી જોઈએ અને સાથે જો આપને એવું કંઈક લાગી રહ્યું છે તો ચોક્કસપણે એના વિરુદ્ધ અવાજ ઉઠાવવો જોઈએ. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.